છે ને લાગુ ન પડ્યું એટલે બીજા બોડીએ બદલાવ કર્યો. એટલે જો આપણે મિક્સર તૈયાર કરી નાખ્યું ને અહીંયા બધું વેવી લીધું છે. તો હવે આપણે ઉપરથી ખાલી ટાપ પાડવાની એક બાકી છે, પછી આપણે આ મિક્સર ફરવા માંડશે. મિત્રો, આજે આપણે બનાવવાના છે લાડવા, એટલે મુઠિયા તળવાનું કામ શરૂ કરી નાખ્યું છે આપણે. આપણે મુઠિયા હતા ને એ જો આપણે શેડવીને ભાંગી નાખ્યા છે, નાના નાના કટકા કરી નાખ્યા જેથી શકે. તો આપણે હવે મિક્સરમાં ભરી દઈશું. પહેલાં થોડાક ભરશું. આ આખા હોય એટલે એને ભાંગ નાખવાના, એટલે હુકાઈ જાય ને તો બધું છૂટું પડી જાય. આપણે પેલો ઘાણ છે એ જો દળાઈ ગયો છે. તો સરસ મજાનો લોટ થઈ ગયો છે ઝીણો ઝીણો. તો આપણે હવે નવું ભરી લઈશું. મિત્રો, આપણે સરસ મજાના લાડવા કરીને ગણપતિ દાદાને આપણે થાળ પણ ધરી દીધો છે. તો જય ગણપતિ બાપા.